આવતીકાલની ચૂંટણી વિષયમાં રાજકોટ શહેર પોલીસની તમામ તૈયારી પૂર્ણ થઈ ગયેલ છે અને અમે આ બધી તટસ્થ, નિષ્પક્ષ ચૂંટણી માટે બધું તૈયારી કરી અને સજગ છીએ. આ ચૂંટણીના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી જે પોલીસની કવાયત હતી, એ કવાયતના અનુસાર લગભગ દસ હજાર ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. ત્યાં તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર પચાસ ટકા ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે. તમામ જે છેલ્લા એક મહિનાથી રાજકોટ શહેરમાં જે બાબતોની ચર્ચા હતી એને મદ્દેનજર રાખી પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ સાઠ જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે અને તે ઉપરાંત લગભગ ત્રીસ જેટલી બીજી મોબાઈલો, જેના અંદર અધિકારી પીઆઈથી લઈને ડીસીપી કક્ષાના અધિકારીઓ રહેશે, એ આ બધી બૂથો ઉપર અને વિસ્તારોમાં નજર રાખવાના છે. જે બધી વાતો હતી અને ખાસ કરીને કોઈ પણ બાબતના વિક્ષેપ ઊભા થઈ કાલની મતદાનમાં, એના માટે જરૂરી પગલાં લેવામાં આવેલા છે અને અમે પણ આ બધી વાતો ઉપર નજર રાખે રાખવામાં આવેલું છે. છેલ્લા બે દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે અને સાથે સાથે જે બી ઘટના બની શકે એની અવલોકન કરી અને એના માટે અમે તૈયારી રાખી છે. અમે વિશ્વાસ છે કે આવતીકાલ જે ચૂંટણી છે એ શાંતિથી પૂર્ણ થશે.
સાહેબ, આ વખતની ચૂંટણીમાં ક્યાંય રોકડ મળી છે કોઈ જગ્યાએથી તપાસમાં?
એ.
ટોટલ રોકડ એવી નથી, પરંતુ કુલ છ કરોડથી વધુનું સીઝર થયું છે, જેમાં અલગ અલગ વસ્તુઓનો સમાવેશ છે, અમુક લીકર હોય છે, પરંતુ આનું સીધું કોઈ ચૂંટણીલક્ષી હેતુમાં એ વપરાવાના હોય એવું નથી. એ જે હમણે રૂટીનમાં combing operation static surveillance team વગેરે દ્વારા કરવામાં આવે છે, એમાં આ છ કરોડ રૂપિયા જેવું સીઝર થયું છે.
સર, એમાં ઓલા બેંક ખાતાની એમાં કોઈ વિગત આવી?
નહીં, એવી કોઈ આપણે એડવર્સ વિગતો મળેલ નથી.
કલેક્ટર સાહેબ, સરકારી કર્મચારીઓનું મતદાન કેટલું થયું છે?
પંદર હજારથી વધુ આ વખતે ખૂબ સરસ મતદાન થયું છે. પોસ્ટલ બેલેટ પંદર હજારથી વધુ અત્યાર સુધી નખાઈ ગયા છે, જે મને લાગે છે કે ઇન the recent years એ સૌથી વધુ મતદાન હશે.
સર
ટકાવારીમાં કેટલું છે?
પંચોતેર ટકાથી પ્લસ.
સર, આ પંદર હજારમાં પોલીસ કર્મચારીઓ પણ આવી ગયા?
જી, ત્રણેય પ્રકારના એમાં આવી ગયા.
સીપી સર, જે રીતે પ્રવર્તમાન સ્થિતિ છે અત્યારની પોલિટિકલ સ્થિતિ અને જોતા ગ્રામ્ય વિસ્તારમાં વિક્ષેપ વધુ પડે એવી શક્યતા છે, તો પોલીસનો શું ત્યાં બંદોબસ્ત રહેશે? ત્યાં કયા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે?
આપણે રાજકોટ મત વિસ્તારમાં વાંકાનેર, ટંકારા એના પણ સમાવેશ થાય છે અને અમુક એરપોર્ટ પોલીસ સ્ટેશનની હદમાં જે સુરેન્દ્રનગરના પણ બૂથો આવેલા છે એ વિસ્તારોમાં પણ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. ત્યાં મોબાઈલની સંખ્યા પણ વધારવામાં આવી છે અને જે સંવેદનશીલ બૂથો હતા ત્યાં પણ પોલીસનો જે ડિપ્લોયમેન્ટ છે એ શહેર કરતાં થોડા વધુ રાખવામાં આવેલું છે.
ટોટલ સાહેબ કેટલો સ્ટાફ હશે સુરક્ષામાં?
લગભગ આ આવતીકાલ જે બધા ચૂંટણીની કામગીરીમાં સંલગ્ન છે એના ઉપર લગભગ તીન હજાર પોલીસ, છસો ઉપર હોમગાર્ડ અને ચાર કંપની પેરામિલિટરી ફોર્સ એ ફરજ બજાવશે.
ચાર કંપની.
ચાર કંપની.
સર, ખાસ ઓલા ક્ષત્રિય સંકલન સમિતિ આપને મળીને જે રજૂઆત કરી હતી, ત્યારબાદ કોઈ બહારથી તત્વો આવીને વાતાવરણ દોડે નહીં એ માટે થઈને આપને રજૂઆત કરાઈ હતી, એ ખાસ ધ્યાન રાખવામાં આવશે મતદારો ઉપર.
સર, બહારથી આવેલા લોકો છે.
સંકલન સમિતિની રજૂઆત જે હતી એના માટે છેલ્લા બે દિવસથી સતત બધી ચેકપોસ્ટો ઉપર ને બહારથી જે બધા રાસ્તાઓ આવે છે એના ઉપર પણ ચેકિંગ રાખવામાં આવી છે. બહારના બધા જિલ્લાઓથી પણ સંકલન રાખવામાં આવેલા છે કે ત્યાંથી કોઈ બસો બુક થઈને રાજકોટ તરફ આવે છે અને જે જે વિસ્તારો અમે સંવેદનશીલ લાગે છે ત્યાં વધારે કાળજી લેવામાં આવશે.
સર, અત્યાર સુધીનો અમારો અનુભવ એવો રહ્યો છે કે આગલે દિવસે અથવા તો બે દિવસ અગાઉ દારૂ અને રૂપિયા પણ પ્રલોભન આપવામાં આવે છે. એના ઉપર કોઈ ખાસ ટીમ વોચ કઈ રાખવામાં આવી છે સર?
આ બધી બાબતો આ બધી બાબતો કે જે જે વિસ્તાર સંવેદનશીલ હતા આ બાટો આ માટે એમાં સતત બે દિવસથી રાત્રે બધા કોમ્બિંગ રાખવામાં આવી છે, બધી ચેકિંગો રાખવામાં આવી છે.
ખાસ ગ્રામ્ય વિસ્તારમાં સર.
આજના દિવસે પણ ભલે બધી પોલીસ મતદાન મથક ઉપર અત્યારે પહોંચી ગઈ છે, તે જે બીજા રિઝર્વની પોલીસ છે એ પણ આ કામગીરી આજે રાત્રે પણ કરવાની છે.
સર, બહાર.
સર, ફરજ ઉપરના કર્મચારી હોય છે, એમને સમયસર ફૂડ પેકેટ નથી મળતા. ગરમી છે, ફૂડ પેકેટ ખરાબ પણ થઈ જતા હોય છે, તો એમના માટેની કોઈ ખાસ વ્યવસ્થા?
ફૂડ પેકેટની જે વ્યવસ્થા છે એ બાબતે બતાવું તો આજે જે રિસીવિંગ ડિસ્પેચ હતું એમાં તમામને અમે નાસ્તો કરાવ્યું છે, સરસ મજાનું લાઈવ ગરમ. પછી જ્યારે એ પાછા અમારે ત્યાં આવશે ત્યારે પણ એમને અમે ડિનર સાથે કરાવવાના છીએ. હવે શહેરી વિસ્તારમાં જેમ આપે કીધું કે અમુક વાર આ બગડી જાય છે, એટલે અમે સ્ટ્રેટેજી બદલી છે. કર્મચારીઓને એમના માટે અલાવન્સ, ફૂડ અલાવન્સ મળતી હોય છે, એટલે એ પોતાની સ્થાનિક વ્યવસ્થા કરે અને એનું કેશ પેમેન્ટ કરવામાં આવશે.
Okay.
Okay sir, thank you.
Parliamentary constituency માટે વહીવટીતંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માગું છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ઓઆરએસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે વીસ વીસ એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે વીસ ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. આપણે વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો વન નાઇન ફાઇવ ઝીરો પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે one eight zero zero two double three zero three two two. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ એમાં આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે હું આભારી છું વેપારી મંડળોનું, ઉદ્યોગોનું, જે લોકોએ સામેથી આવીને મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કાઉન્ટોની જાહેરાત કરી છે. એ ઘણી એક ડેરીમાં પણ એક રૂપિયાનું વધારાનું વળતરની જાહેરાત થઈ છે. મને આશા છે કે આપ સૌના સહયોગ અને સહકાર સાથે અમે રાજકોટમાં શાંત અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી પૂરી કરી શકાવીશું. આભાર.
સર, ટોટલ કેટલા મતદાન
મથકો છે ને કેવી
ટોટલ બે હજાર છત્રીસ મતદાન મથકો આવેલા છે રાજકોટ સંસદીય વિસ્તારમાં.
સંવેદનશીલ મતદાન મથકો માટે કોઈ ખાસ તૈયારીઓ કે શું?
ત્યાં સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. ત્યાં વેબકાસ્ટિંગ જે છે એ પણ એક હજારથી વધુ બૂથો ઉપર વેબકાસ્ટિંગ ડાયરેક્ટ વિડીયોગ્રાફીની થઈ રહી છે. ત્યાં માઇક્રો ઓબ્ઝર્વર્સ જે કેન્દ્રીય સંચાર કેન્દ્ર સરકારના જે કર્મચારી હોય છે ત્યાં એ નિયુક્ત કરવામાં આવેલા છે.
સર, લાસ્ટ યર એક એવો ઇસ્યુ આવ્યો હતો કે ઝેરોક્સ લઈને કેટલાક લોકો પોતાના વોટર આઈડી કાર્ડ અથવા તો કોઈ બીજા ઝેરોક્સ લઈને આવ્યા હતા, તો ઇસ્યુ થતો, તો એ માન્ય રહે છે કે નથી રહેતું સર?
વોટર આઈડી કાર્ડની ઝેરોક્સ માન્ય નથી, પરંતુ ઈ એપિક જે છે એ માન્ય છે. એ સિવાય હું ફરીથી રિપીટ કરું છું કે એમની પાસે આધાર કાર્ડ તો હશે જ, અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ એવા બીજા જે આધારો છે એના થકી પણ વોટિંગ કરવા દેવામાં આવશે.
સર, ખાસ કરીને લોકસભાની ચૂંટણી દરમિયાન જે ઉમેદવારોનો ખર્ચનો હિસાબ છે, એમાં સતત ત્રીજી નોટિસ આપવામાં આવી છે, તો એ બાબતે હવે શું આગળની કાર્યવાહી?
જી, અમે જ્યાં થોડી એમાં ક્ષતિઓ જણાય છે એટલે એક પ્રક્રિયાના ભાગરૂપે નોટિસો આપીએ છીએ, જેનું જવાબની હજી સમય મર્યાદા વીતી નથી, અને ત્યારબાદ જો કે એવું હશે તો અમે પંચનું ધ્યાન દોરશું.
સર, મોબાઈલ લઈ જવાની મનાઈ હોય છે, છતાં પણ દર વર્ષે હોય છે મોબાઈલ, પરંતુ મતદાન કરતા ફોટોગ્રાફ્સ ઘણી વખત સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે. આ લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી થતી હોય છે?
આ લોકો માટે હું ખાસ કહું છું કે આ મતદાન મથકની અંદર મોબાઈલ લઈ જવું આ જાહેરનામા થકી પ્રતિબંધિત છે, એટલે ભૂલ ભૂલે પણ આ આપણે ગલતી ના કરવી જોઈએ.
વિશેષ કઈ વ્યવસ્થા?
વિશેષ વ્યવસ્થા આ વખતે અમે ઇકો ફ્રેન્ડલી ચુનાવ થાય, સસ્ટેનેબલ ચુનાવ થાય એ માટે ઇલેક્ટ્રિક બસો પ્રથમવાર વીસ જેટલી પોલિંગ પાર્ટીને રિસીવિંગ અને ડિસ્પેચ માટે કરવામાં આવી છે. ગરમીના માટે ખાસ બસો જેટલા એર કુલર્સની ખાસ આ વખતે ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
સર, હિન્દીમાં બ્રીફ.